નમસ્કાર દર્શક મિત્રો, Currenttopic માં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. Currenttopic માં આજે વાત કરી રહ્યા છે હૃદય રોગના હુમલાથી થતા જે મોત ખૂબ જ વધી ગયા છે. ઘણી બધી વખત આના પર ચર્ચા તો આપણે કરતા જ હોઈએ છીએ. થોડાક સમય પહેલા કોરોના પછી આપણે ઘણી વખત ચર્ચા કરી હતી કે જે યુવાનો છે, જે યંગસ્ટર્સ છે, તેમના મોત થઈ રહ્યા છે હૃદય રોગના હુમલાથી. આપણે બહુ પહેલાં એવું ક્યારેય જોયું ન હોય કે કોઈ પણ યંગસ્ટર હોય કે જેમની એજ થર્ટી ટુ ફોર્ટી હોય એમના પણ હૃદય રોગના હુમલાથી મોત થયા હોય, પણ આફ્ટર કોરોના આપણે એ પણ જોયું કે ક્યાંક જે યુવાનો છે એમના હાર્ટ એટેકથી મોત થયા. અને આજે આપણે આ ચર્ચા એટલા માટે કરી રહ્યા છે કારણ કે ગુજરાત ભાજપના સહપ્રવક્તા જયેશ વ્યાસનું હાર્ટ એટેકથી મોત થયું છે. અને જયેશ વ્યાસ એક એવી પર્સનાલિટી આપણે કહી શકીએ છીએ કે એવું વ્યક્તિત્વ આપણે કહી શકીએ છીએ કે જેમને ઘણા બધા લોકો રાજકારણમાં ઓળખતા હશે, ઘણા બધા સામાન્યતઃ પણ એમને ઓળખતા હશે અને બહુ જ જેમને આપણે એક ફિટ પર્સનાલિટી કહી શકીએ કે કારણ કે આપણે છે ને જ્યારે વાત હાર્ટને લઈને કરીએ અને જ્યારે હાર્ટ એટેકની કરીએ ત્યારે આપણે સામાન્યતઃ એવું માનતા હોઈએ છીએ કે કદાચ કોલેસ્ટ્રોલ વધારે હશે, કદાચ ખાવા પીવામાં ધ્યાન નહીં રાખતા હોય, એવું પણ માનીએ કે યોગ પ્રાણાયામ ન કરતા હોય, પણ આ બધી જ બાબતો ખોટી સાબિત થાય કે જ્યારે વાત આપણે જયેશ વ્યાસજીની કરીએ, કારણ કે તેઓ યોગ પ્રાણાયામ પણ કરતા હતા અને જ્યાં સુધી એમના વ્યક્તિત્વ વિશે લોકોને ખ્યાલ છે એમના જીવનમાં એવું એવો કોઈ સ્ટ્રેસ ન હતો, બહુ જ નિખાલસતાથી હંમેશાથી લોકોની સાથે વાત કરતા હતા. એક મળતા આવડે એમનો એવો સ્વભાવ હતો કે બહુ જ હંમેશા હસતા પણ તમને જોવા મળતા, બહુ જ સાદગીનું જીવન પણ તેઓ જીવતા હતા. અને ક્યાંક આપણે એવું પણ કહી શકીએ કે એમની જે ઉંમર એ પચાસ વર્ષની આસપાસ હતી, એટલે આપણે એવું પણ ન કહી શકીએ કે મોટી ઉંમરે હાર્ટ એટેક હવે સામાન્ય બની ગયું છે એટલે કદાચ કંઈક થયું હોય. પચાસ વર્ષની ઉંમરે જ એમને અચાનક જ બાથરૂમમાં મોડી રાત્રે હાર્ટ એટેક આવ્યો અને એમનું મોત થયું છે. એટલે એમને બહુ જ Gujaratnews તરફથી ભાવભીની શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને આ વિષય ઉપર ચર્ચા પણ એટલા માટે જ આજે કરી રહ્યા છે કે શા માટે આજના સમયમાં Silent'હાર્ટ એટેક એટલું ઘાતક બની ગયું છે, એની સાથે કઈ રીતે પહેલાંથી જ આપણે હાર્ટને હેલ્ધી રાખી શકીએ છીએ અને સ્ટ્રેસ ના હોય, યોગ પ્રાણાયામ કરતા હોય છતાં પણ કેમ આ Silent'હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે. તમામ મુદ્દાઓ પર આપણે આજે વાત કરીશું, જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર ઉત્સવ નડકડ, જેઓ કાર્ડિયોલોજિસ્ટ છે, યોગ કન્સલ્ટન્ટ છે હેતલ દેસાઈ, drdhrutikagrana આપણી સાથે આયુર્વેદ નિષ્ણાંત તરીકે જોડાયા છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to Currenttopic.
નમસ્તે.
ડોક્ટર ઉત્સવ, સૌથી પહેલા હાર્ટ એટેકથી મૃત્યુનો જે સિલસિલો છે એ હજી પણ યથાવત કહી શકાય છે. કોરોના પછીથી આપની પાસે પણ એવા કેટલા કેસો આવ્યા છે કે જેમાં સાયલેન્ટ'હાર્ટ એટેક, એટલે કે અચાનક જ, એટલે પહેલી જ વખત, કારણ કે આપણે કહીએ ને કે હાર્ટ એટેકમાં પણ એક વખત આવે, બે વખત આવે અને ત્રીજી વખત કદાચ બહુ જ ઘાતક આવે, પણ આ સાયલેન્ટ અટેક જે પહેલી વાર જ આવે અને જેમાં લોકોના જીવ લોકો જીવ ગુમાવી રહ્યા છે, યુવાનોમાં વધતા કેસો કોરોના પછીથી આપની પાસે પણ કેટલા આવ્યા છે?
હાર્ટ એટેક એક એવી વસ્તુ છે જે ઘણા વર્ષોથી આપણને ખબર જ છે કે એક ઇમરજન્સી ક્રિએટ કરી શકે છે. ઇમરજન્સી એટલે એમાં ગમે ત્યારે ગમે તે થઈ શકે. ડેટા એવી રીતના કહે છે કે સોમાંથી પચીસ લોકો હોસ્પિટલ પહોંચી જ નથી શકતા અટેકમાં, અને જે બીજા પંચોતેર લોકો પહોંચે છે એમાંથી બીજા પચીસ લોકો બહુ લેટ પહોંચે છે, મોડા પહોંચે છે, અને એમની વધારે મદદ થઈ શકતી નથી હોસ્પિટલમાં પહોંચીને પણ. તો આપણે જાણવાનું એ છે કે આ અટેકને આવતા કઈ રીતના રોકી શકીએ.
હમ
જેમ કહો છો કે આવી રીતના અચાનકથી મૃત્યુ થઈ જાય છે લોકોનું, હા, એ અટેક એવી વસ્તુ છે કે ગમે ત્યારે આવી શકે, આ આપણને ખબર જ છે. પણ એનું પ્રમાણ યંગ લોકોમાં વધી ગયું છે. મે બી આપણી લાઈફસ્ટાઈલ વધારે ફાસ્ટ થઈ ગઈ છે, સ્ટ્રેસફુલ થઈ ગઈ છે એના લીધે. મે બી આપણે એટલી એક્ટિવિટી નથી રાખતા, મોટાપો, મેદસ્વીતાનું એ બધું પ્રમાણ વધી ગયું છે આપણા ઇન્ડિયન સોસાયટીમાં, વેસ્ટર્ન સોસાયટી તરફ જઈ રહ્યા છે, મે બી એના લીધે છે. અથવા આપણા કોઈ રિસ્ક ફેક્ટર છે, ડાયાબિટીસ છે, બીપી છે, ઉંમર પચાસ કરતા વધારે છે, કે કોઈ આપણે વ્યસન કરીએ છીએ, ધૂમ્રપાન છે, બીડી છે, તંબાકુ છે, આ બધું સેવન કરીએ છીએ તો આપણને આ તકલીફ થવાની સંભાવના વધી જાય છે.
હમ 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 હમ
એ છે કે શું આ બધી કોઈ વસ્તુ હતી આપણામાં, અને હતી તો શું એની માટે આપણે કોઈ પગલાં ઉઠાવ્યા, હેલ્થ ચેકઅપ કરાયું અને એને બંધ કરવાની કોશિશ કરી, એને કાબુ કરવાની કોશિશ કરી. આ બધું આપણે જાણીએ તો વધારે ડીપલી આપણે જાણી શકશું કે આપણે કેટલા લેવલનું અવેરનેસ, હેલ્થ અવેરનેસ ક્રિએટ કરવાની જરૂર છે લોકોમાં.
જી બિલકુલ, એટલે ક્યાંક પહેલેથી થોડું ધ્યાન રાખવાની તો જરૂરિયાત રહેતી જ હોય છે. અને પણ આપણે જે આજે જોઈ રહ્યા છે ને કે ડોક્ટર ઉત્સવ, હજી પણ હું આપને એ પૂછવા માંગીશ કે આ સાયલેન્ટ અટેક શું છે જે ફર્સ્ટ ટાઈમમાં જ લોકોની માટે ઘાતક સાબિત થઈ રહ્યું છે?
સાયલેન્ટ અટેક એટલે રાતના
એટલા માટે કારણ કે જેમના વિશે આજે આપણે વાત કરી રહ્યા છે ને એ ગુજરાત ભાજપના સહપ્રવક્તા છે જયેશ વ્યાસજી, એમનું અચાનક જ આવી રીતે મોડી રાત્રે એમને બાથરૂમમાં અટેક આવ્યો છે અને મોત થયું છે.
હવે સાયલેન્ટ અટેક એક એવી વસ્તુ છે કે જે હૃદયને હુમલોની you know એક એવી બહાર નીકળવાની સ્થિતિ છે કે જેમાં એકદમ માણસ ઊભો જ ના થાય.
હમ
એ ઘણીવાર કેવું થાય છે કે મોસ્ટલી મોટા ઉંમરના લોકોમાં એવું થાય છે, જે લોકોને ડાયાબિટીસ છે, મલ્ટિપલ પ્રોબ્લેમ્સ છે, મોટી ઉંમરના છે, એકદમ વીક છે, એ લોકોમાં આવવાનું આવું થવાનું વધારે કોમન છે. ડાયાબિટીસના દર્દીઓમાં પણ આ કોમન છે, કારણ કે એ લોકોને ઘણીવાર દુખાવો ફીલ ના થાય, દુખાવો, ગભરામણને કંઈ ફીલ ના થાય, કારણ કે એ લોકોમાં ન્યુરોપથી કરીને નસોની પ્રોબ્લેમ થઈ જાય, જેના લીધે એમને પેઇન સેન્સેશન જતા રહે. તો એ લોકોમાં હૃદયની તકલીફ છે એ લોકોને ખબર ના પડે ઘણીવાર. એ ઉપરાંત ઘણા મોટી ઉંમરના લોકો કેવું કે ઘણું સહન કરી લેતા લેતા હોય કે ઘણા એમને કેર ના મળતી હોય, ઓલ્ડ એજ હોમમાં હોય, તો એ લોકોમાં આ કોમન છે. ઘણીવાર આપણે લેડીઝ લોકોમાં એ લોકો સહન કરવાની વૃત્તિ એ લોકોમાં વધારે હોય અને ચલો ભાઈ આપણું ધ્યાન પછી રાખીએ, પહેલા ફેમિલીનું ધ્યાન રાખીએ, એવી રીતના વિચારીને ઘણી વસ્તુ ગણકારતા ના હોય. તો આ બધી વસ્તુ અગર તમને તકલીફ થતી હોય નાનીમાં નાની, તો તમારે કહેવું જોઈએ ડૉક્ટરને કે તમારા કોઈ સગાવાલાને, જેથી તમે આગળ એની વિશે કંઈ કરી શકો. એ ઉપરાંત દરેક માણસે ત્રીસ વર્ષની ઉંમર પછી રેગ્યુલર હેલ્થ ચેકઅપ કરવું જરૂરી, કારણ કે આ બધી તકલીફો ક્યારે આવી જશે આપણને ખબર નથી.
હમ
હું મારું પોતાનું પણ કરું છું, આપણે બધાએ જ કરવું જોઈએ, કારણ કે દર વર્ષે અગર હેલ્થ ચેકઅપ કરશું તો નાની તકલીફ હોય ત્યારે પકડીને આ મોટી તકલીફ થતા અટકાઈ શકે.
હમ જી બિલકુલ. અને હેલ્થ માટે અને ખાસ કરીને હાર્ટ માટે આજના સમયમાં તો after thirty daily routine checkup બહુ જ જરૂરી થઈ ગયું છે. ધ્રુતિજી, એક આયુર્વેદ નિષ્ણાંત તરીકે આપનું શું માનવું છે?
આયુર્વેદની રીતે તમે
Silent'હાર્ટ કેમ આવે? જી.
આયુર્વેદની રીતે તમે હાર્ટને સમજવા જાઓ તો આયુર્વેદના શબ્દો બહુ જાણીતા છે, વાયુ, પિત્ત અને કફ. સૌથી પહેલા એને સમજવા પડે. વાયુ એટલે મોટા ભાગે લોકો ગેસ માને છે, પણ મારે તમને વાયુ સમજવો હોય, અમે જે આયુર્વેદમાં ભણેલા છે, વાયુ ડઝન્ટ મીન ગેસ. તમે ઘર છે અને ઘરનું જે વાયરિંગ છે, વાયરિંગમાં પોઝિટિવ, નેગેટિવ, ન્યુટ્રલ ત્રણ એનર્જી છે. તમે આ એનર્જીને તમારી બોડીમાં પણ સમજી શકો છો. આયુર્વેદની દ્રષ્ટિએ વાયુ એટલે જેટલું પણ સર્ક્યુલેશન છે, નર્વસ સિસ્ટમનું છે કે ટ્રાન્સપોર્ટેશન છે, સપોઝ કે મેં ટચ કર્યું અને એ સેન્સેશનની મને ખબર પડી, તો એ બધા સેન્સેશન, સર્ક્યુલેશન એ બધું એ વાયુના કારણે છે. અને આયુર્વેદ એવું કહે છે કે જ્યારે વાયુનું ડિસ્ટર્બન્સ થાય છે, શરીરમાં વાયુનો પ્રકોપ થાય છે, ત્યારે આ હૃદયના રોગો થવાની શક્યતાઓ વધી જતી હોય છે.
હમ જી બિલકુલ.
આયુર્વેદ એવું પણ કહે છે કે તમારે પ્રકૃતિ સમજવી જોઈએ, જે પણ વ્યક્તિ છે એની કઈ પ્રકૃતિ છે અને એ પ્રકૃતિને સમજીને આગળ વધવું જોઈએ.
અને એ કેવી રીતે સમજી શકાય છે?
વાયુ વધે એવું સોરી,
એ કેવી રીતે સમજી શકાય છે? સામાન્ય માણસ એ કેવી રીતે સમજી શકે છે?
તમારી પ્રકૃતિ તમે કોઈ પણ નિયર બાય આયુર્વેદિક ફિઝિશિયન જે પણ હોય એના માર્ગદર્શન હેઠળ તમે તમારી પ્રકૃતિ સમજી શકો છો. વાયુ વધે એવા અત્યારે પાછું શિયાળાની સિઝન છે.
હમ
આયુર્વેદની દ્રષ્ટિએ શિયાળાની ઠંડીના કારણે વાયુનો પ્રકોપ થાય, આયુર્વેદ એવું કહે છે.
હમ
તો તમારે અત્યારે ખાસ સાચવવાની જરૂર છે. વાયુ વધે એવું કોઈ પણ કામ ના કરવું જોઈએ, જેમ કે આયુર્વેદમાં કીધું છે કે વધારે પડતું ઉજાગરો, લેટ નાઇટ, અત્યારે બધા મોડી રાત્રે જાગતા હોય છે, તો રાત્રે જાગવાથી પણ વાયુ વધે.
હમ
તો ડેલી તમારે પ્રોપર ટાઈમે સુઈ જવું જોઈએ. અગિયાર બાર વાગ્યા પછી તો આપણે અહીંયા એવું છે કે લોકો માણેક ચોકમાં નાસ્તો કરવા નીકળે છે, જે આયુર્વેદિક દ્રષ્ટિએ અયોગ્ય છે.
હમ જી
તો તમે એવી રીતના જો ડાયટ અને લાઈફસ્ટાઈલની પ્રોપર કેર કરો તો આ વાયુને વધતો અટકાવીને રોગથી પ્રિવેન્શન મેળવી શકો.
જી બિલકુલ બિલકુલ. હેતલજી, આપનું શું માનવું છે કે યોગ કન્સલ્ટન્ટ તરીકે યોગ અને પ્રાણાયામ એ કઈ રીતે અને એવું કહી શકાય કે હાર્ટને કેવી રીતે સ્વસ્થ રાખવામાં મદદરૂપ સાબિત થાય છે?
અમે લોકો યોગશાસ્ત્રમાં અને ખાસ કરીને ઘેરન ઋષિ અને ઋષિ પાતંજલિ એ બંને બહુ જ સરસ કીધું છે કે આપણા શરીરમાં બે મગજ કીધા છે. એક આ મગજ છે એ તો બધાને ખબર છે, પણ બીજું second brain is our gut. એટલે ગટ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે આપણે પેલી ગટ ફિલિંગની જે વાત કરતા હોઈએ છીએ એ ગટ એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. એટલે પહેલું તો પાચન સારું હોવું જોઈએ. સીધી હાર્ટ ઉપર જે હાર્ટના પેશન્ટ છે એને હાર્ટના જ આસનને હાર્ટના જ પ્રાણાયામ કરાવવાને બદલે એ તકલીફ થઈ કેમ, what is the root cause of the problem, એ અમે શોધીએ છીએ. એટલે પહેલા અમે પાચન એનું સારું થાય એવા આસન પ્રાણાયામ કરાવતા હોઈએ છીએ. અને બીજું અમે એવું કહીએ છીએ કે પગના જે કાફ મસલ્સ છે, પગના જે ગોટલા છે, એને અમે સેકન્ડ હાર્ટ કહીએ છીએ.
ઓકે.
એવું બનતું હોય છે કે લાઈફસ્ટાઈલ હવે એવી થઈ ગઈ છે, ફૂડ સ્ટાઇલ એવી થઈ ગઈ છે કે ધીરે ધીરે આપણા સ્નાયુઓ, આપણા મસલ્સ સ્ટીફ થતા જાય છે. એટલે જે લોકોને હાર્ટની તકલીફ હોય એ તમે જો જોશો ને તો પગના એ કાફ મસલ્સ થોડા કઠણ, થોડા ટાઈટ થઈ ગયા હોય છે. તો અમે એવા આસન કરાવતા હોઈએ છીએ કે સેકન્ડ હાર્ટ ઉપર કામ કરતા હોઈએ છીએ, એવા આસન કરાવીએ અને એવા પ્રાણાયામ કરાવીએ કે જેથી એમનું પાચન સારું થાય અને મન શાંત થાય. કારણ કે જે પણ કંઈ છે, મન is the driver of our body. મન જો વિચલિત હશે, મન દુખી હશે, તો ડેફિનેટલી શરીરના એક ઓર્ગન્સને એ તકલીફ પહોંચાડશે.
હમ
એટલે અમે લોકો એવા આસન કરાવીએ કે જેનાથી પાચન સારું થાય, સાથે સાથે એવા પ્રાણાયામ કરાવીએ કે મન સારું થાય. એમાં એક પ્રાણાયામનું જો ખાસ ઉદાહરણ આપવાનું હોય કે જે લોકો બહુ બધું કામ કરે છે અને આખા દિવસના કેટલા બધા કામનું લિસ્ટ લઈને નીકળતા હોય, સ્ટ્રેસ લેવલ હોય, તો એ લોકોએ આ પ્રાણાયામ બધાએ કરવું જોઈએ. એના માટે હું કહીશ કે ઇન્હેલેશન કરતા એક્ઝલેશન વધારે હોવું જોઈએ. તમે જે શ્વાસ લો છો એના કરતા શ્વાસ વધારે બહાર નીકળશે તો ડેફિનેટલી તમારા મગજમાં રહેતો વિચારોનું વંટોળ વિખરાઈ જશે, એ વિચારોની ગતિ ઓછી થઈ જશે અને તમે પ્રાયોરિટી નક્કી કરી શકશો કે ઓકે, મારી પાસે આજે ચાલીસ કામ છે તો આ પાંચ કામ હું દસ વાગ્યા સુધીમાં પતાવીશ, એના પછીના સાત કામ હું બાર વાગ્યા સુધીમાં પતાવીશ, એના પછીના પાંચ કામ હું બે વાગ્યા સુધી. આ પ્રાયોરિટી નક્કી થાય. પણ જો તમે સ્ટ્રેસમાં હોવ, જો તમે ચિંતિત હોવ, ટેન્શન હોય, તો તમે એ પ્રાયોરિટી નક્કી જ ના કરી શકો. તો એ વખતે ઓફિસમાં હોવ, ગાડીમાં હોવ, જ્યાં પણ તમે હોવ, ઇન્હેલેશન કરતા એક્ઝલેશન વધારે કરીશું, મન તમારું શાંત થશે, સ્ટેબલ વિચારો થશે, તો ડેફિનેટલી બ્લડ સર્ક્યુલેશન સારું થશે અને પછી આવા કોઈ અવરોધો ઊભા જ નહીં થાય.
જી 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 હેતલજી, પણ મને એક વાત આપને એ પણ કરવી છે કે જો આજે આપણે જેમના વિશે વાત કરી રહ્યા છે ને, એ ડેલી યોગ પ્રાણાયામ કરતા હતા.
ઓકે.
અને કહેવું જ પડે એટલા માટે, કારણ કે એમને દરરોજના જીવનમાં આ અપનાવ્યું હતું. તો શું કારણ હોઈ શકે બીજા? કારણ કે આપણે એવું માનતા હોઈએ છીએ, નો ડાઉટલી જ્યારે હાર્ટ એટેકની વાત હોય ત્યારે આપણે એ પણ જોઈતા હોય છે કે બીજા ઘણા બધા પરિબળો પણ એમાં અસર કરતા હોય છે, પણ જ્યારે વાત જયેશ વ્યાસજીની હોય ત્યારે એ ડેલી યોગ પ્રાણાયામ કરતા હતા, છતાં પણ એમની સાથે આવું બન્યું છે. તો જી
તો આ તો આ કેસમાં મને એવું કહેવું જોઈશે કે તમે તમારું શરીર શું છે, તમારી પ્રકૃતિ શું છે, તમારી લાઈફસ્ટાઈલ શું છે, એ સમજીને તમારે આસન પ્રાણાયામ કરવા જોઈએ. એટલે મારી પાસે ધારો કે બે વ્યક્તિ આવતી હોય ને બંનેને માથું દુખતું હોય, તો હું બંનેને માથું દુખવાના કારણો પૂછું, બંનેની લાઈફસ્ટાઈલ અને ફૂડ સ્ટાઇલ સમજુ, એ લોકોની નાડી જોઉં, કારણ કે મેં નાડી શાસ્ત્રનો પણ અભ્યાસ કર્યો છે, અને પછી નક્કી કરું કે આને વાયુના કારણે દુખે છે અને પિત્તના કારણે દુખે છે, તો બંનેના આસનો જુદા હોય અને એ આસનો જુદા હોય ને એ કરાવવાથી એમનું માથાનો દુખાવાનો જે રૂટ કોઝ છે એ અમે ક્યોર કરીએ અને પછી એમને કાયમની કાયમના માટે સારું થાય.
હમ
એટલે જેમને પણ તમે જયેશભાઈ વ્યાસની વાત કરો છો, એમને ખરેખર જ એટલું જ કામ કરતા હશે, એટલા વ્યસ્ત રહેતા હશે, તો એમની પ્રકૃતિને સમજીને જો યોગ કરો, પ્રકૃતિને સમજીને જો આસન પ્રાણાયામ કરો, તો ડેફિનેટલી ફિટ એન્ડ ફાઇન રહી શકાય છે.
હમ હમ જી બિલકુલ. એટલે ક્યાંક આપણે એવું કહી શકીએ છીએ કે યોગ પ્રાણાયામ માત્ર કરવું એ જરૂરી નથી, પરંતુ સમજીને પ્રોપર કરવું અને તમારી માટે શું જરૂરી છે, ન જરૂરી હોય એ બધું જ સમજીને કરવું બહુ જરૂરી છે એવું કહી શકાય છે.
બરાબર, પરફેક્ટ.
તો
ટીનાબેન, અહીંયા એક સમય લઈશ આપનો.
જી જી જી
તમે જે ટોપિકની ચર્ચા કરી રહ્યા છો કે ભાઈ આટલું બધું પ્રોપર ધ્યાન ને આ પ્રાણાયામ એક્સરસાઇઝ કરવા છતાં પણ એટેક કેમ આવે, તો એમાં આયુર્વેદિક બહુ સરસ વાત કહી છે કે કોઈ પણ એક્સરસાઇઝ છે એ તમારે ક્યાં સુધી કરવી એ સમય બહુ મહત્વનો છે.
હમ
સામાન્ય લોકો માટે હું સાદી ભાષામાં સમજાવું તો પોતાની શક્તિ કરતા વધારે એક્સરસાઇઝ કે કોઈ પણ શ્રમ ના કરવો જોઈએ. એટલે દરેકે એ ઇન્ડિવિડ્યુઅલ છે.
જી બિલકુલ.
રોજ મારો મારી જે ફ્રેન્ડ છે એ પાંચ હજાર સ્ટેપ ચાલે છે ડેઈલી, એટલે હું પણ પાંચ હજાર સ્ટેપ ચાલુ એવું જરૂરી નથી. હું ત્રણ હજાર સ્ટેપમાં મારું શરીર થાકી જાય છે તો એ મારા માટેની પ્રોપર એક્સરસાઇઝ છે. એટલે જયારે લોકો આ નથી સમજતા ત્યારે
જી બિલકુલ. ડોક્ટર ઉત્સવ, આપની પાસે પણ કેસો આવતા હશે. ડોક્ટર ધ્રુતિ જે વાત કરી રહ્યા છે.
એક વસ્તુ મારે એડ કરવી છે.
જી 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 ડોક્ટર ઉત્સવ.
હવે એક વસ્તુ સમજવી જોઈએ કે હાર્ટ પ્રોબ્લેમ એક મલ્ટી ફેક્ટોરિયલ ડિઝીઝ છે, એક વસ્તુને લીધે નથી થતું. એ ઘણા બધા જોખમી પરિબળો છે.
હમ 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 હમ
જે લોકોને બીપી, ડાયાબિટીસ, ચરબીનો રોગ છે, જે લોકોને મેદસ્વીતા છે, જે લોકોને વ્યસન છે બીડી, દારૂ, તંબાકુનો, એ ઉપરાંત જે લોકોને માની લો કે ફેમિલી હિસ્ટ્રી છે, જે લોકોની તાસીર છે એવી કે એ લોકોને આ વધારે પ્રોબ્લેમ થઈ શકે. ફોર એક્ઝામ્પલ, કોઈના માતા પિતાને હૃદયનો રોગ, દાદા દાદી કે કાકા કાકી કોઈને હૃદયનો રોગ હોય તો આ લોકોને જે માણસ છે એમને થવાની સંભાવના વધી જાય, તો એ લોકોએ વધારે ધ્યાન રાખવાનું. એ ઉપરાંત સ્ટ્રેસ, સ્લીપ, આ બધી વસ્તુઓ એક you know આપણે અગર સમાન રીતના ના કરતા હોઈએ તો આપણને પ્રોબ્લેમ કરે છે ક્યાંક ને ક્યાંક, અને હાર્ટ પ્રોબ્લેમ તરીકે બહાર લોંગ ટર્મે આવી શકે. તો આ બધું આપણે જોવું જોઈએ કે આપણે આ બધી વસ્તુઓમાં ક્યાંય પાછા પડીએ છીએ કે નહીં, અને અગર ક્યાંય પડતા હોય તો કોશિશ કરવી જોઈએ કે બને એટલી સ્ટેબિલિટી લાવીએ એ જગ્યાએ.
હમ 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 ડોક્ટર, તો અહીંયા અહીંયા જ્યારે આપણે આમની વાત કરી રહ્યા છે તો એવું પણ હોઈ શકે ને સ્ટ્રેસ પણ થોડો જવાબદાર હોઈ શકે હાર્ટ માટે.
એ ઉપરાંત
હાર્ટને હેલ્ધી રાખવા માટે સ્ટ્રેસ ન હોય કેટલું જરૂરી? કારણ કે ચલો, જેમ કે મેં એમના સ્વભાવની વાત કરી, એમને કદાચ કોઈ ચિંતા ન હોય એવું જ ખબર પડતી હતી એમના સ્વભાવ પરથી, પણ ઘણા એવા લોકો કે જે બહાર હંમેશા એવું જ દેખાડતા હોય કે એમને કોઈ સ્ટ્રેસ નથી, ચિંતા નથી, તો એટલે ઇન્ટરનલી તમે બહુ વિચારતા હોય, ઇન્ટરનલી તમે કોઈને પણ કીધા વગર સ્ટ્રેસ લેતા હો, એ પરિબળ કેટલું જવાબદાર હોય છે? અને જેમને પણ હાર્ટના ઇશ્યુઝ હોય છે એમને કોલેસ્ટ્રોલનો ઇશ્યુ પણ જનરલી આપણને જોવા મળતું હોય છે. ડોક્ટર ઉત્સવ.
જી, સ્ટ્રેસ એક એવી વસ્તુ છે કે માન લો કે સ્ટ્રેસ એટલે ગમે તે વસ્તુ, માની લો કે કોઈએ આપણને કંઈ કહી દીધું અને આપણે એ વસ્તુ મન પર લઈ લીધી, તો આપણું શરીર કઈ રીતના વિચારે કે ભાઈ આવું આણે કેમ કીધું, કે મેં શું ભૂલ કરી, કઈ રીતના હું ઇમ્પ્રુવમેન્ટ લાવી શકું. કે કોઈ પણ માણસ આપણને કઈ પણ રીતના કંઈ કીધા વગર આપણને કંઈ મેન્ટલી હેરાસ કરતા હોય કે મેન્ટલી આપણને કંઈ લોડ પડતો હોય, તો આપણું સિસ્ટમ બોડીની એવી રીતના ચાલુ થઈ જાય કે ભાઈ હું આ વસ્તુમાંથી બહાર કઈ રીતના નીકળું.
હમ
તો આપણા ધબકારા વધી જાય, આપણું માઇન્ડ વધારે એલર્ટ થઈ જાય, કારણ કે શરીરને એમ થાય કે યાર મને કંઈક પ્રોબ્લેમ છે ને આ પ્રોબ્લેમનું સોલ્યુશન મારે લાવવું છે.
હમ
તો આપણે જેટલી વધારે આ સ્ટ્રેસ લઈએ એટલી સિમ્પેથેટિક સિસ્ટમ આપણી વધારે કામ કરે, અને સિસ્ટમ વધારે લોંગ ટર્મ અગર કામ કરતી રહે, એ પાછી ધીમી ના થાય, તો એ લોંગ ટર્મે હૃદયને વધારે પ્રોબ્લેમ જ કરે છે.
હમ
હૃદયને પણ, બધા જ સિસ્ટમને, મગજને પણ, આંખને પણ, બધી જગ્યાએ. એટલે સ્ટ્રેસ જેટલું વધારે હોય એટલું વધારે આખા શરીરને તકલીફ. મેડમે કીધું કે એમના ગટ હેલ્થની બહુ ઇમ્પોર્ટન્સ છે આમાં. તો યસ, ગટ એક એવી વસ્તુ છે જ્યાં આપણે કોઈ પણ ખોરાક લઈએ છીએ એ ન્યુટ્રિશન શરીરમાં આવે છે ગટના થ્રુ. ગટ એટલે પેટને આંતરડા. હવે ગટ હેલ્થ આપણી બરાબર નથી, આપણી સ્લીપ પેટર્ન બરાબર નથી, આપણે સ્ટ્રેસફુલ લાઈફ છે, તો આ વધારે મોસ્ટલી ગટ હેલ્થનું પ્રોબ્લેમ હોવાનું જ. Constipation, long term constipation, stress આવી જાય એટલે તરત જ ટોયલેટ જવું પડે, લૂઝ મોશન થઈ જાય.
હમ
આ બધું કોમન છે હાઈલી સ્ટ્રેસફુલ પીપલમાં કે એ લોકોને કંઈક ગટ હેલ્થમાં નાની નાની વસ્તુ હોય ત્યારે બહાર આવતી હોય, લોંગ ટર્મે બીજી બધી મોટી ઓર્ગન્સને તકલીફ થવાની ચાલુ થઈ જાય. તો યસ, સ્ટ્રેસને કંટ્રોલ કરવું બહુ જરૂરી છે અને એમાં I think yoga અને પ્રાણાયામ is very helpful.
જી, તો હેતલજી, યોગા અને પ્રાણાયામ બહુ જ હેલ્પફુલ છે સ્ટ્રેસને દૂર કરવા માટે, પણ શું સજેસ્ટ કરશો તમે?
જી
કારણ કે આપણે વાત કરી કે જો કંઈક પણ રોંગ પણ થાય છે ને તો બી એ કદાચ તમારી માટે પ્રોબ્લેમનું કારણ બની શકે છે.
જી
ખોટું કરવું, બેટર છે ના કરવું? તો એને
એટલે યોગ શાસ્ત્રમાં એવું કીધું છે કે મિત્ર ગોષ્ઠી is equally important.
હમ
મિત્ર ગોષ્ઠી એટલે શેરિંગ.
હમ
આ શેરિંગ તમે કરો ને, ધારો કે આપણા ઘણા મિત્રો હોય અને આપણે ઘણી પાર્ટીઓ કરતા હોય, કાયમ આપણે મિત્રોથી ભરાયેલા હોઈએ, પણ ખરેખર એ મિત્રો ખાલી હેપીનેસ માટે જ છે? મારાથી કઈ ભૂલ થઈ ગઈ, મારાથી કઈ બ્લન્ડર થઈ ગયો, મને કઈ ગિલ્ટ છે, હું એ જ એની સાથે જો શેર કરી શકું તો હું મારું સ્વાસ્થ્ય સારું રાખી શકું. એ જ એની સાથે આપણે કે
વાત કે આજના સમયમાં જયારે આપણે વાત સેલિબ્રિટીઝની કે પોલિટિશિયન્સની કરીએ ને, તો એક એવા લેવલ પર એ લોકો પહોંચી ગયા છે ને કે કદાચ એવા જ લોકો સાથે કે પાસે નથી હોતા એવા લોકો કે જેમની સાથે એ લોકો કંઈક પણ શેર કરી શકે, અને પોતાની જાતને એ લેવલ પરથી નીચે જોવું એમની માટે અઘરું હોય છે ને એ પણ એક સ્ટ્રેસનું કારણ હોય છે.
બહુ સાચી વાત છે તમારી. પણ એવા જ વખતે હું જો યોગ ને પ્રાણાયામની વાત કરું તો એ લોકોએ ખાસ રોજ every day ten minutes, not more, only ten minutes એ લોકોએ પ્રાણાયામ કરીને મેડિટેશન કરવું જોઈએ. મેડિટેશન એટલે શું? મેડિટેશન એટલે એવું નથી કે એક ઓરડામાં કે એક રૂમમાં એક ખૂણામાં બેસી જાઓ ને કરો, એવું નહીં. તમે ઓફિસમાં હોવ, તમે ગાડીમાં બેઠા હો, તમારું કામ હોય, વ્યસ્ત હોય ને તમને થાય કે બસ ઇનફ, હવે હવે મને આમ વિચારવાથી થાકી ગયો છું, અને ત્યારે તમે આંખ બંધ કરો, તમારા શ્વાસ ઉપર ધ્યાન આપો, તમે તમારી જાતને રીજુવિનેટ કરો છો, તમારા એક એક સેલને તમે રીજુવિનેટ કરો છો. આ શ્વાસમાં એવી શક્તિ ભરાયેલી છે. સો ઇન્હેલેશન કરો. આ ઇન્હેલેશન ક્યારે કરી શકાય? એ ઊંડા શ્વાસ ક્યારે લઈ શકાય? જ્યારે તમે એક્ઝલેશન સારું કરો. કારણ કે આ જે શ્વાસ લઈએ છે એ જો નાભી સુધી જાય, આપણા શરીરનું નાભીનું જે એરિયા છે એ નાભી આપણા ઘરમાં જેવી એમસીબી હોય છે, મેઇન ઇલેક્ટ્રિક બોર્ડ હોય છે, એ નાભી છે. કારણ કે નાભીમાંથી બોતેર હજાર નાડીઓ આપણા શરીરમાં પ્રસરેલી હોય છે. એટલે જો ઊંડા શ્વાસ લો, આંખો બંધ કરીને શ્વાસ ઉપર ધ્યાન આપો, તો તમે મગજને, વિચારોને તો બેલેન્સ કરી જ શકો છો, તમારા શરીરમાં એક એનર્જી લાવી શકો છો. એટલે યોગને જે ઉત્સવભાઈએ કીધું કે ખરેખર આ જે નાની નાની ટિપ્સ છે યોગ અને પ્રાણાયામની, એ ખૂબ જરૂરી છે, દરેકને ખબર હોવી જોઈએ.
જી બિલકુલ. લોંગ ટાઈમ એને કરવું જોઈએ, સો વિચારીને સમજીને સમય પ્રમાણે કરવું જોઈએ. અને ડોક્ટર ધ્રુતિ, આપ ઘરમાં આપણે કઈ એવી વસ્તુઓ છે કે જેનો પ્રયોગ કરીને આપણે રોજ ડેલી રૂટીનમાં એ લઈ શકીએ, જેથી કરીને હેલ્થ હંમેશા તમારું, આપણે એવું તો ના જ કહી શકીએ કે એવા લોકોને ના જ થાય, પણ એટલીસ્ટ આપણું રિસ્ક ઘટાડી શકીએ?
ઇન જનરલ એવું છે કે સૌથી પહેલા તમે શું ખાઓ છો એના કરતા પ્રોપર ટાઈમે ખાઓ છો. તમે જેમ વાત કરી કે પોલિટિશિયન છે કે એ સેલિબ્રિટીઝ છે, તો એ લોકો પોતાના શેડ્યુલમાં એટલા બિઝી થઈ જાય છે કે અત્યારે ભૂખ લાગી છે ને તો પણ ખાઈ નથી શકતા. થોડુંક એમના જે ટાસ્ક છે એ પતાઈને જ એ લોકો પ્રોપર ફૂડ ખાઈ શકે છે. એટલે ટૂંકમાં ડાયટ તમારો પહેલા તો પ્રોપર હોવો જોઈએ. તમે શિયાળા જે પણ સિઝન છે એ સિઝન વાઇઝ તમારે વેજીટેબલ્સ એન્ડ ફ્રૂટ્સ ખાવા જોઈએ.
ઇન જનરલ તમારી લાઈફસ્ટાઈલ, ટાઈમ પર ઉઠવું, ટાઈમ પર ઊંઘવું, પ્રોપર ટાઈમે ફૂડ લેવું, એનું તમારે ધ્યાન રાખવાનું છે. આયુર્વેદ બહુ સરસ વાત કરે છે કે ભાઈ, તમારું શરીર હેલ્ધી છે, તમારા ઓલ રિપોર્ટ્સ આર નોર્મલ એટલે તમે હેલ્ધી છો, તો કે ના, એવું નથી. આયુર્વેદની હેલ્થની ડેફિનેશનમાં સેકન્ડ લાઈન જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે.
હમ
આયુર્વેદ એવું કીધું છે, પ્રસન્ન આત્મા મન ઇન્દ્રિય સ્વસ્થમ ઇતિ અભિધીયતે. એટલે શરીરની કેર કરવાની સાથે સાથે તમારે તમારી આત્મા, મન અને ઇન્દ્રિયનું પણ એટલું જ ઇમ્પોર્ટન્સ આપ્યું છે કે એ પણ હેલ્ધી હોવી જોઈએ, તો you are a healthy person. ટૂંકમાં ડાયટ, તમારી લાઈફસ્ટાઈલ, તમારા શારીરિક કારણો, ફિઝિકલ બોડીની કેર, સાથે સાથે સાયકોલોજીકલ કેર, માનસિક કારણો અને હેરિડિટરી ફેક્ટર, ઓલ ટુગેધર આ બધા ફેક્ટરનું તમારે કેર કરવાની છે.
જી બિલકુલ.
ફક્ત ડાયટ કે લાઈફસ્ટાઈલ પર ધ્યાન નથી આપવાનું, ઓલ ટુગેધર તમારી મનની કૃતિ પણ એટલી.
એટલે જ ઘણી બધી વખત આપણે જોતા હોઈએ છીએ કે હેલ્ધી દેખાતા લોકો પણ હેલ્ધી ન હોય. ડોક્ટર ઉત્સવ, એવું જ કંઈ કદાચ આ કેસમાં પણ બન્યું છે. તો અચાનક આવતા અટેકમાં અગર જો સમય મળે, આમાં તો હવે એવા જ અટેક છે કે આ તો જેમાં સમય જ નથી મળતો, સમય મળે તો આપણે શું કરી શકીએ છીએ, શું એડવાઇસ આપશો લોકોને?
પહેલી વસ્તુ તો આપણે રેગ્યુલર હેલ્થ ચેકઅપ કરીએ, જેથી નાની પ્રોબ્લેમ આપણે પકડી પાડીએ, મોટી થતા રોકી શકીએ. બીજું કે એક્ટિવિટી આપણે રેગ્યુલર રાખીએ. હવે એ યોગા પ્રાણાયામ કરવું હોય તો એવી રીતના, વોકિંગ કરવું હોય તો એવી રીતના, બને એટલું વેઇટ કંટ્રોલમાં રાખીએ. ત્રીજું કે મેડિટેશન, ધ્યાન, પ્રાણાયામ આ બધું બહુ જરૂરી છે કોઈ પણ માણસને. હું પણ કરું છું અને એ એક મેન્ટલ લેવલ ઉપર આપણને સ્ટેબિલિટી આપે છે. ચોથું કે આપણે અગર કોઈ ઇમરજન્સી થઈ તો આપણા આજુબાજુના લોકોને બેઝિક સીપીઆર વિશે માહિતી હોવી જોઈએ.
જી બિલકુલ, એની ટ્રેનિંગ પણ આપવામાં આવી છે, તો એ રીતે લોકોને મદદરૂપ થવું જોઈએ તરત જ.
યસ.
કેટલી સેકન્ડ્સમાં કરી શકાય છે ડોક્ટર ઉત્સવ, ખૂબ જ ઝડપથી?
એ તો જેટલું જલ્દી થાય એટલું. તમને ખબર પડી કે આ માણસ બેભાન થયો કે એ એનું હૃદય સ્તબ્ધતાનું પ્રોબ્લેમ થયું છે, તો તમે ફટાફટ સીપીઆર ચાલુ કરો, હેલ્પ બોલાવી લો, જેથી ટાઈમલી એમને જે સારવાર મળવી જોઈએ મળતી થઈ જાય અને આપણે એટલું એમને હેલ્પ કરી શકીએ પાછું નોર્મલમાં આવવા માટે. કારણ કે સીપીઆર ના મળે તો ધીરે ધીરે કરીને આખું શરીરના ઓર્ગન્સ બધા ડેમેજ થવા માંડશે અને પરમનન્ટલી આપણે કંઈ કરી નહીં શકીએ એમાં.
જી જી બિલકુલ, એટલા જ માટે આપણી સરકારે પણ સીપીઆરની ટ્રેનિંગ બધાને આપવામાં આવે તેવો પ્રયાસ હાથ ધર્યો છે ને આપણે તરત જ ટ્રેનિંગ નો જે સદુપયોગ છે કરવો જોઈએ જો આપણી આસપાસ એવું કંઈ પણ થતું હોય છે તો. સમય અહીંયા સમાપ્ત થાય છે. ડોક્ટર ઉત્સવ, હેતલજી, ડોક્ટર જી જી
એ માટે હું તમને એક વસ્તુ કહીશ કે અમારે ક્રિશ હાર્ટ ફાઉન્ડેશન છે જે રેગ્યુલર સીપીઆર ટ્રેનિંગ આપે છે બધી સ્કૂલ્સમાં, કે ટોરેન્ટ પાવર છે કે પોસ્ટ ઓફિસ છે કે આવી ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશન્સમાં વિધાઉટ એની કોસ્ટ.
જી જી
કારણ કે આ બધી વસ્તુ એવી છે કે જે રેગ્યુલર દરેક માણસને ખબર હોય, નહીં કે ખાલી ડોક્ટર્સને, કે આ બહાર કોઈ માણસને અગર કોઈ જાન બચાવી શકીએ તો એનીથી વધારે કંઈ છે નહીં.
જી બિલકુલ. જી બિલકુલ, ટ્રેનિંગ ખૂબ સરસ આ ફાઉન્ડેશન પણ કામ કરી રહ્યું છે, તો આવી જ રીતે કોઈ પણ ફાઉન્ડેશન જો આવું કામ કરતું હોય તો આપણે પણ ત્યાંથી શીખવું જોઈએ, જો હજી પણ ના શીખાયું હોય તો. હેતલજી, ધ્રુતિજી, ઉત્સવજી, આપ સૌ મારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો Silent'હાર્ટ એટેક ખૂબ જ ઘાતક બની રહ્યું છે ને એવા કેસો સામે આવી રહ્યા છે. ગુજરાત ભાજપના સહપ્રવક્તા જયેશ વ્યાસજી, જેમનું હાર્ટ એટેકથી નિધન થયું છે, ફરી એક વખત એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એવું ન બને અને સાથે જ આપ સૌ પણ આપના હાર્ટને હેલ્ધી રાખી શકો તેની માટે શું કઈ એવી બાબતો છે જે અનિવાર્ય છે તેના વિશે આપને જણાવવાનો પ્રયાસ કર્યો છે. Currenttopic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.